લાઈન લ્યા, હવે ઓલા મારા બેટા વિડીયામાં ઓલા આમ આમ કરતા હશે ને આમ ફેમસ થઈ જાય. લાઈન મારે એક હતો વિડીયો બનાવ કે મેં પડે ને ફેમસ થઈ ગયું તો કોઈ સેજ નહીં ને આટલા કોઈ છે નહીં. ભરે જો, ભરે જો, આવું નહીં ફાવતું. હા, કે હા. હે.
અરે હરખોબાની હરખોબા, એ આ જબર જવાની આવી લાગે તમારે તો.
અલ્યા, ચોથી આવ્યો. અલ્યા, હું તો કોઈ લાઈન.
એ શરમ કરો શરમ, હવે તો ઉંમર આવી તમારી ઉંમર પાડું.
અલ્યા ભડુભાઈ, ઓલા પણ બધા ડોહા રીલ બનાવતો.
આ તો હું તો આવતો હતો ભોર્યો હોય કે વાઠે વાઠે હું તો આ હાજ રમે જો ડોહો રમે, મને હરખ સડી ગયો કે ડોહાનો આટલો રમવાનો શોખ સડ્યો કે શું?
હું કો લાઈન ઓલા બધા રીલ ઓલા રીલ નહીં બનાવતા હતા બધા.
કે તમે તો ફોન આમ હેઠે આમ આમ કરે, હેઠે વીડિયો બનાવે ને
તો હું એક લાઈન ઘડીક આમ આમ રમેલું, ઘડીક કોઈ મજા આવે અને વાયરલ થાય તો મેં પડી જાય કે હે પછી ગમ મજા શું કે ઓલા ડોહો ઓલા હરખો બાયા શું કે ઓલા ડિસ્કો કરી હરખો બાયા છે વાયરલ થાય.
શીખતા હતા એમ ને. હવે એ વાત સાચી. હોય વાયર તો થઈ જાય હરખાબા, એ વાત સાચી.
એટલે હું તો મેં પડી જાય કે આ તું
પણ તમે વીડિયો એમ ના ઉતારે કોનું.
પણ તું મોટીસ માં તો શું લેવા આવ્યો છે?
પણ હું લેવા આવ્યો તો સાખડ પાણી વાળતો હતો, તે સા મેલવો હે એ ઘરે આવ્યો તમારા, એ તો હાલવાના સેલે હાલજો.
તે તે શું દુકાન છે તને સારું?
હું શું કહું, તમને વીડિયો થોડું બનાવતો નહીં આવડતો, પણ તમે ફોન આમ આમ પકડીને કરો.
હા, સિરકતા બનાવવાનું તા સિરક.
ફોન રે ને આમ હું શીખવાડું છું.
હા હા,
આ છે ને આ આમ પકડવાનું, આમ સીધો નહીં પકડવાનું, પહેલાં તો આમ આમ તરફો કરી દેવાનો, આમ આમ ફેરવાનું, પછી આપણે આમ આમ કરવાનું, એટલે એકદમ મસ્ત વીડિયો આવે માતાના.
એમ. હા, એમ એમ
બસ હવે
એમ લાવજો બનાવ. પાછો કોણ કહેતો નહીં કે વિડીયો બનાવે છો.
નહીં કહું એવું ગીત કરો
ઉપર ગીત ગીત તો સારું લાગે. ઉપર આને આને હા
હવે સારું. હવે હરખા બાસર હો, હું તેડે રહું, તમે પકડ દે ને કીધું એમ આમ ફેવરો પેલો ફોન.
લે હે
હા બસ લો રેડી હરખા બા જબર આવડે.
હે
તો ફોન ક્યાં, ફોન ક્યાં એમ નહીં આમ ઉતરી ગયો, ફોડું આવી ગઈ છે એકલું.
હા સાડ્યો. હા, અરે આવનાર માં બના ક્યારે કોક થઈ ગયું છે.
પણ હરખાબા આ રીલ તો મને એમ છે કે લાખો ઉપર ટપી જવાની હો.
અલ્યા પણ ક્યારે કોક થઈ ગયા ઉમરે રીલ બનાવતા બનાવતા મને.
તો હોલા ચા વિડીયા બનાવે છું, જો કેવો આવ્યો હે આમ તો શાખંડ.
અરે બાપા, આમ તું શું લેવા આવ્યો તો? હે હવે મેલ તું રાઈડ.
હા આ જો કેવા રમે, આ હા હા હરખો બા તો જબ્બર રમે હો. મને એમ છે સડાઈ દો સડાઈ દો, જવા દો, જતો રહ્યો
એટલે બસ બસ હવે બસ એ ઉભા સડાઈ દો બરાબર. અને આમ છીરક નાખવાનો વિડીયો હોય.
એ આ જતો રહ્યો. જો બધાને ફોનમાં રેડી.
હા, રેડી બરાબર બરાબર, રેડી લે, સારું લે.
બસ. હા, બીજું કોઈ શાંતિ એમ?
હા શાંતિ. તો હેડ એમ કર, હેડ તને સાલ હેડ હેડ તો થાય સાલ દઉં હેડ.
હા, હેડો હેડ હેડજો, મારે પાણી જાહેરું.
હા સારું. મારા બેટાનો મારે હવે થોડીક સાર ખોંડ હતો ને આ મારે પાણી વાળતો હતો, હવે લાઈન બચારે ને આલુ ચો ગામમાં ધક્કો ખવડાવ્યો. હવે આ લગ ના હાલે જ ને બેહું મોઢ તો કેડે કોક થઈ ગયું છે. અને મારા બેટાનું એ ભગવાન, આય મારા બેટાનું. અલ્યા આવો ભોલાજી, શાંતિ?
બા હો
ઘણા દાડા ભૂલા પડ્યા.
હવે શું કરે રાતે?
અલ્યા હારું કેડમાં કોક થયું, કઈ ગામમાં જતો હતો આમ પટ્ટી હટ્ટી લેતા આવજી.
અરે તે કેડમ શું થયું છે પણ?
આ તો આયા તા તું લાઈન ઘડીક ડિસ્કો રમી લે, તારે પગ કામ કોક થયું, કોક થયું હોય.
એ ડોહા, શરમ કરો શરમ.
ચમ?
હવે તો 70 વર્ષ થયા, એક પગ મોહણીયા પડ્યા ને એક પગ ઘરે પડ્યો છે. આખા ગામમાં મને સાવો કર્યો.
અલ્યા પણ ઓલા રાજ્ય શીખડાયું તું મને કે વિડીયો કે બા બનાવો કે વાયરલ થઈ જત કે ગામમાં જાય બધે ઓળખાણ કે મોટી થાય.
ઓયથી આખા ગામના મને રાયડું પાડે, તારો બા 70 વર્ષે પહોંચ્યો અને તોય ડિસ્કાનો શોખ કરે.
એટલે વાત સાચી હો.
આટલી ઉંમરે વળી કરાતા છે શોખ આવા?
એટલે વાત સાચી, પણ આ બધા ડોહા આમ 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 કરતા લાઈન મુએ ઉતારું કું ઘરે નરો એકલો બેઠો તો.
બધા ડોહા તો કુવામાં પડે, આપણે કુવામાં પડવાની જરૂર નથી. અને ભગવાનનું નામ લો, ભગવાનનું નામ લો, માળા જપો.
એટલે એ વાત સાચી, આ ઉંમરે જો ભગવાનનું નામ આપણે લો ને તો ભગવાન આપણે શાંતિથી જીવ જાય ને કે ઘંટા થશે ને તો આવડા નાવડા ગરફા પડતા હશે ને.
ફોડા થશે, કોઈ મારો ભાઈ નહીં ઓલું કરે.
આ વાળી ચિયાલો ફોન આવ્યો. આ જોતી ફોન આવે ને આવા ઓલો ડિસ્કો કરે ને તો ફોન બધા કરે કરે કે જબર બા ડિસ્કો કરો, જબર આ નકરા ફોન આયા કરે, શું કરવાનું?
અને ફોન ઢાળી ગયા ભલે બધાને આવતા, કોઈ વાજે સડશો નહીં, માળા જપો. અને અત્યારે તો તમારી ભક્તિ કરશો ને તો તમે આ જે ખોટો કર્મ કરે ને આટલા દાડા એ આમ પાછો પડે.
હા
આ માળા જપો તો
હા એ વાત સાચી હો. આ તો ના ના ઘનપણમાં પાછા આપણે આમાં સારું રે, આમ ભગવાનનું નામ લો ને તો નહીં મોદા હોદા.
નકર આવા નાટકમાં ના પડશો. હા, અમે આ હેડવાની તો પોશ રહી નથી. હવે બેઠા બેઠા માળા તો જપો, ભગવાનનું નામ લો.
ના અલ્યા પણ આ બનાવતો આ કોક થઈ ગયું મારું. હા પગ શિખર આમ થઈ ગયો શિખર કઈ
એ બધું થાય, એ થશે ને હજુ પગે ભાગશે ને હજુ એડિક્શન ની ડે ડે કરમ ચા હાના કરે હતી આમ ઘોડા જેવા રાખી જિંદગી ઓલું રેવરાય છે.
આમ ભગવાનનું નામ લન ફોન કરન કોઈ આમ ચકલા દોણા નાખન તો બધું સારું ને
હારું વળી તમારા પાપ ધોરાય પાછું સુખ શાંતિથી એ નાતમાં ઉપર જાય શાંતિ સર હોવે ન કે કહટી કાઢીને હવેથી હડો પડશે ને ત્યાં બધું હળી હળી પડશે ઓર ભોંય.
એમ. હા વાત હાચી હો.
જેમ કે આપણે કરમ કર્યા નાનપણમાં કઈ ખબર રહી નહીં ને કરમ કર્યા ખરાબ એ ખરાબ, કોઈનું સારું વાંચ્યું જ નથી.
એ
આપણે વાંચ્યું છે
ના મારે હવે તો લઈ જાય ગામમાં તો મારે જવું પડે પટ્ટી લગાવવા.
સારું, હું લેતા હું તો બેહો
પણ હેડી નહીં તો જ્યાં હોય તો ગામમાં દવાખાને તો.
તે હેડો તો દાતા હેડો બી હું આવું.
એ બા એ
આખો શોખ ઓછો રાખો આટલો બધો, પણ માળા મોટી બધી લાવો ને તમે જપો.
ઓ બા
એ હરખો હરખો બાજુ હરખો બા, કેટલી ઉંમરે ફેમસ થયા તો ફેમસ. મારા બેટાનો વિડીયો હેડે તો વિડીયો વાયરલ થયો, વાયરલ. સે ડોહો પણ મારો બેટો વટવાળો હો, જબર બનાવે હોય મારો બેટો.
શું જોવો છો શિખર આખો દાડો મોબાઈલ?
હા હરખો બા, હરખો બા, કંઠો થયો પણ વિડીયો જો વાયરલ થયો.
અલ્યા હવે ઈ હરખો રહ્યો ને હાવ કંઠો થયો છે તો એને હજુ શરમ આવતી નથી. એને હવે તો હવે હાવ છે ને હવે ઉંમરમાં છે હાવ.
અલ્યા પણ એને કાંટાનું ના જોવાનું, વિડીયો એનો ચેવો હેડે એ જોવાનું.
વિડીયો તો એને પણ એ વળી તો ઘેડશે મારા હમણાં ડિસ્કો કરતા કરતા તો હવે હાવ કંઠા થયા, કંઠો ડૂહો તોય હજુ શરમ નથી આવતી એને.
તો હેડ છે મારા ઉતારે વિડીયો તો ઉતારે, તારા વાયરલ કેવા થાય રહ્યા હરખાબાના.
એટલે આ ડોહો વાયરલ થઈ ગયો તો એ રહ્યો.
એ વાયરલ થાય પત્યું.
તાર ડોહા અત્યારે તો ડોહાને શરમ જ નહીં આવતી ને.
કશી આમાં શું શરમ આવે? તો વિડીયો કેવા હેડે રહ્યા થાય કા.
મારો બેટો ચેવો રમતો હોય, આમ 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 રમતો, આમ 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 આમ
ડિસ્કો ચેવો કરે, ડિસ્કો ચેવો કરે. હા ડિસ્કો ચેવો કરે હે
ડિસ્કો કરે.
તારે.
હવે હરખા બાને કઈ ધંધો જ નથી, એવા સડી ગયા છે મોબાઈલમાં નવરા.
હા પણ હા
એ શું છે, શું છે તમારે, શું
આવો આવો આવો.
હા હરખાબાના વિડીયો કેવા વાયરલ થયા હે
છે? અલ્યા હરખો બા તો ગોંડા છે ભેળા, તમે એ ગોંડા બી બી એનું મગજ હતું રહ્યું.
કેમ?
અલ્યા આ ચેવા હરખો બા તો ડિસ્કો કરે છે, આમ હાથ કરે, આમ હાથ કરે. આ અમને એમ કે બાજરી હાવતા છે અમને ઘઉંના.
અલ્યા એ 70 વર્ષ કોઈ પરણવા જાય એમ કેજી તો તારી 20 વર્ષ છોકરા પરણવા જાય.
ના જાય.
આ 70 વર્ષ જવાની આવે એમ ચાલતું હોય છે ફોટો.
હા હા, એ વાત હાચી.
હરખા બાવા દે ના રહેશો અને કોક ફોન કરો, ભગવાનનું નામ લો તો કોક આપણું પાપ પાછું પડે.
હા હા, એટલે પાણી
એ હરખા બાન જાવ તો તેલ લેવા.
એ વાત હાચી હો.
એટલે પણ ચેવો હેડે રહ્યો હિરખોબા.
એ તો હેડે એ હરખો બા ભલે વાયરલ થયા, આપણે કઈ વાયરલ થવું નથી.
હા
અને ભગવાનનું નામ લો અને કોક જનાવરને દોણા લાખો અને ઉનાળો વાત કોક ઓલા ચકલા ઓલે માળા બાંધો, એવું કોક કરો તો ફોન આડી આવે કોક.
ઓવે
એટલે
હવે પણ
આ નવરા હરખાબાને ઉપાડી ઉપાડીને હમણાં બધા તમે ગોંડો કલાક છો હરખાબાન તો.
એટલે પણ મસ્ત મસ્ત હેડે ફોડો હરખાબાનું શું તમે હા ઓલું કરો છો?
તે સારું, તમારે કઈ ના કરવું મને શું વાંધો, તો મારી સલાહ હતી, મેં તો કીધું. હા રોડો, મારે જવું હે ખરી.
હવે આ ડોહો બા રહ્યા ને, હવે હરખા બાને હવે ભક્તિની માળા લેવાની જરૂર છે.
અને હા ના એ તો ગોંડા આપણે ભેળા ગોંડા ના થવાનું. મેં ના કીધું કે કોમ સારું કામ કરો તો આગળ આવો, આમાં વીડિયા શું આગળ આવશે? હો
એટલે આ વિડીયો ઉતારવાનું કઈ નહીં, પણ એને જો ભક્તિલાલમાં તો કહેજા હોય ને, ભગવાનની સેવા કરે, માતાજીની સેવા કરે, એવો એનો ધંધો છે. હવે ભજનમાં જાય
ભજન અફળો જતા રે એવું તાર.
ના કે ભગવાને શંકર ભગવાને ઘંટડી વગાડવા જતા રહે તો.
હા તો ચાલે ને બધું. હવે વગાડો જ પડે.
હમ
ભલે તમ તારે આવડી બધી ઘંટી લઈને વગાડે, એ સારું લાગે.
હા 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 રડો.
હા
હા હા
તાર જો જો
સારું જો.
એ હા હડો હડો.
અરે પણ મારે આવવું છે, હાલો મુએ જવું હંગાત.
અમારું તો મૂડ મારી નાખ્યું, મૂડ.
મારા બેટા નકામા હરખો બા તો ચેવા આમ હેડે રહ્યા, ફેમસ થઈ ગયા ફેમસ. કેટલા કેટલા વિડીયો હેડે રહ્યા. એ
એટલે હરખો બસ છે હવે જબર જમ્યા એમ ઈ તો પણ લગવે હેડેરા.
હરખો બા દોય મોબાઈલ આમ હરખો બા. અને તમે આવી ગયા તા ચેડે, આ જ્યાં વિડીયો તો તમે હતા હારા.
હવે એથી મેં જ બનાવ્યો એ વિડીયો.
એમ જબર રમતા તો આ રીલ મસ્ત બનાય હરખાબાની.
વાહ, હરખો ભાઈ યાર લાખ ઉપર ટપી ગયો, 1 લાખ વિડીયો હેડ્યો, જબર ના હેડ્યો.
ઓહો હો, જબર હેડ્યો.
મારામાં પેલો આવ્યો.
હા
હા, હરખો
ઓહ મારા બેટાના,
અલ્યા
એ હેડો વિડીયો બનાવી હરખો ભાઈ.
આ તો વિડીયો જ મારો જોઈ રહ્યા.
અલ્યા બેહો બેહો, હરખોબા તો ફેમસ થઈ ગયા.
હા, ફેમસ ફેમસ. એ આ આવો ઓરા હાથા બેહો.
અરે જોઈને મારા જ વિડીયો જોઈ રહ્યા બધા.
હવે બેહું નહીં, તમે ફોટો ડિસ્કો કરો,
તારે
એ જબર હેડ્યો હરખો બાઈ ગયા.
જબર વિડીયો બનાવો.
ચલો આ ખાટલા માર લઈ ગયા.
એવું હે?
7 મિલિયન હેડે વિડીયો મારે
અરે આ તો હાફે ડિસ્કો કરી બતાવો મને.
જબર હેડ્યો.
જબર આઈડિયા. અલ્યા પણ એક તો ઉલે છે.
અરે મારે મારે ઉતારવો, મારે મારે બનાવો.
મારે પણ બનાવવું છે, મારે જોશો હરખાબા.
એટલે અલ્યા
અલ્યા પણ
લો હા, એક એક
ના લ્યો
હા
સેકન્ડ
લ્યો લ્યો, એ મારા મોબાઈલમાં તમે મમેલ દો.
હાલ હારું
હા હા કરો ચાલુ.
વગાડો, ગીત વગાડો. હારું,
હા હા, આવો ડોહો છે મારા બેટા તો વખાણતા નહીં તો ચો હેડે રહ્યો કાય ઘા. વાહ ભાઈ વાહ.
બસ બસ. અલ્યા અલ્યા
અલ્યા પણ મારે
બસ બસ, હવે થઈ ગયો, થઈ ગયો.
બસ લે બસ લે.
ગુરુ આવી ને રીલ.
અલ્યા બે હવે
એ તો હવે એટલી રીત પણ 10,000 ઉપર જતી રહેવાની.
હે ભેંસ વિખાણી છે મારે, ભેંસ લેવાની તો હમણાં વાંટો મારે.
હા એટલે હવે તમારે શું કરવું? તમારે તો વિડીયો જેવો હેડે રહ્યા.
અલ્યા પણ દૂધ પીવા તો જુએ નહીં
એટલે હવે આમ ડોશી છે કે
શ્યાન તારે તું ભેંસ એક લઈ આલે. શું બધા
તમે પોંડું હટ વિડીયો ચાલુ કર્યા હોત તો
આ બધા આવે છે ને ઓલો વિડીયો બને ને તને વાત કાયમ કેટલા મહેમાન
તો અત્યારે પૈસા એને મળી ગયા.
હવે બરોબર તમારે કમાણી ચાલુ થાય છે ને તમારે.
આવે છે. અલ્યા પણ ઓલો
એ હરખાબા કોઈનો વાપરતા નહીં ભાઈ.
હા
અલ્યા મારી વાત સાંભળો તમે, ઓલો ભૂરો નથી આટલો ફેમસ થઈ જાય પણ જમ ધક્કો શીખે એટલે મારો સડક કરે શીખે શું તે કે
હા હા, અમુક અમુક ના તો ના ગમે ભોંડું આપણું.
વધે હશે ને મિલિયન મારો વિડીયો જોશે.
હા અમુક હારા આવે અમુક એણા હોય.
અને વસ્તી તો ભેગી થવા આવે છે ને એટલે હું ભેંસ લેવાની આગળ આવે છે.
હમ
ભેંસ હોય તો બતાવો મને.
તો ભેંસ તો નહીં, પણ તમારે શું કરવું હવે તો આવક ચાલુ થઈ ગઈ.
હા પણ ગામના ઘર ને બહારના બધા એટલા ભેગા થવા આવે છે ને તો બધાને સાતો મારે પાવા પડે કે ના પાવા પડે?
એ હાચી વાત.
હોય એ બરોબર, એ વાત સાચી,
ના પાવા પડે
હા
પાવું પડે હોય કાયમ કાયમ બધું
એટલે કહું
તો હશે તો અમે ક્યાં છે હેડો.
કોઈ ના આવે.
ભેંસનું ભોડું બધી મારે તકલીફ થાય દૂધની નહીં ને. અને વસ્તી હા બધા આવે કે હરખોબા વાયરલ થઈ ગયા, વાયરલ થઈ ગયા, એટલે બધા ભેગા થવા આવે એટલે એમ કે
બધા આવનાર તમને મળવા આવતા છે.
ચા પાણી કરાવવું પડે, એ તો વાત સાચી.
સાતો પડે કરાવવો પડે મારે. હા અને અમે તો નેકડો તો ડોહા બધા છોકરા છોકરા માં આપણે સેલ્ફી લેવા નકરા આયા તારે.
સારું તો હશે જ ક્યાં છે અમે. એ તો આ લે જ ને.
એટલે હરખાબા તમે કેમ આયા હે?
એટલે આ ભેંસ ગોતું ને પડું હોવે ચા કર
એમ માર પાળમાં છે ભેંસ? ભેંસ છે.
તો ભેડો ને એડો ભેંસ જ લેવા બરાબર ખબર
એટલે પણ
અલ્યા પણ વાઢી છે હો, વાઢી છે.
ચપ્પલ લે. અલ્યા દોવે એવી જોતી છે, મોઢી નથી જોતી, મોઢું ભાગે નથી
એમ અલ્યા પણ તો વાઢી છે.
લાંબી છે તો ગોતાવો હેડો મારી મોહે તો શું કરું? હેડજો મારી મોહે.
હડો તો જાય, હડો હડો જોતા.
હેડો બેહો તમે હવે.
એ હા
તમે બે તમે જો તમે તાર.
હો હારું.
હા હા સારું.
વાટા ભીટકાઈ દો.
હા, હરખો મારો બેટો ફેમસ થઈ ગયો તો ભેંસો ગોતવા ગયો નહીં.
હા, ભેંસું ગોતે ચોક વિચાર કરો તારે. પણ આમ તો આવનારા ઘણા હોય ને, સા મેલવા ચાલે નક અમુક અમુક તો લુખી જ હોય કલાક કલાક બધા.
હમ. હોય, વાત હાચી.
તારે સા વગરમાં પાછા આવે, સા નું ભાવના પૂછે તારે.
ભેંસ તો જોવે જોવે, ભેંસ ફેમસ થયા હે ને એટલે સા પાણી કરાવવા જોવે, એ તો વાત હાચી.
હા, જોવે એ આમ હરખોજી હારા તે બધા આવે એટલે સા પીવું પાણી કરાવે, બરોબર.
આપણે પણ વિડીયો હમરે લાશ્યો હે નહીં હોય તો.
હમ મિલિયરે પહોંચી ગયો.
ના ના, એટલે નહીં પહોંચ્યો, 5000 જેવો જોઈ ગયો.
એમ એમ ને જબ્બર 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 હો.
સારો ના હેડ્યો. હા, હરખો જબર ફેમસ થયો. મારે તો આવતો ને જાતો વિડીયો બનાવતું જ રહેવું.
એમ તો હડો તાર આપણે જાય.
હેડો હેડો જાય પાણી હેડેરું મારતા.
તો તાર તમે આયા હતા એમ વાતો કરવા?